નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રતિયા ગામની પ્રાથમિક શાળામાં છત ઉપરથી પોપડા પડતા ત્રણ વિદ્યાર્થી ઘાયલ થયા. bhuj તાલુકાના રતિયા ગામની સરકારી પ્રાથમિક શાળામાં સવારે અગિયાર ત્રીસ વાગ્યે રજાના સમયે લોબીની છતના પોપડા ખરી પડતા ત્રણ વિદ્યાર્થીઓને ઈજા થઈ છે. ઘવાયેલા વિદ્યાર્થીઓને સારવાર માટે ભુજની જીકે જનરલ સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘવાયેલા વિદ્યાર્થીઓમાં ધોરણ એકમાં અભ્યાસ કરતા સાત વર્ષીય અશફાક અબ્દુલ અને ધોરણ ચારની વિદ્યાર્થીની સનાયા લિયકત બોરિયાને માથાના ભાગે ટાંકા આવ્યા છે, જ્યારે કરણ સામજી કોલીને પગના ભાગે સામાન્ય ઈજા થઈ છે. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમાર, bhuj તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શાળાના આચાર્ય હોસ્પિટલ પહોંચ્યા હતા. તેમણે ઘવાયેલા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓની મુલાકાત લીધી હતી. જિલ્લા પ્રાથમિક વિભાગના ઇન્ચાર્જ અધિકારી કમલેશ કટારિયાએ જણાવ્યું કે ખાસ તપાસ ટીમને ઘટના સ્થળે મોકલવામાં આવી છે. આ ટીમ શાળામાં સમારકામની જરૂરિયાત અને તેના અમલીકરણમાં થયેલા વિલંબ અંગે તપાસ કરશે. જવાબદાર વ્યક્તિઓ સામે નિયમ મુજબ પગલાં લેવામાં આવશે. શાળામાં ધોરણ એકથી આઠ સુધીમાં બસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ ઘટનાથી સ્થાનિક વાલીઓમાં ચિંતા ફેલાઈ છે. શાળાના આચાર્યએ અગાઉ જિલ્લા શિક્ષણ વિભાગને સમારકામ અંગે અરજી કરી હતી, પરંતુ કામગીરી ન થવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.